રૂપિયાની બિનહિસાબી રોકડ જપ્ત કરી છે. કાર ચાલક ડ્રાઈવરની ધરપકડ પણ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત અરવલ્લી જિલ્લામાં આચારસંહિતાનો કડકાઈથી અમલ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા એસપી શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાન રાજ્યને અડીને આવેલ આંતરરાજ્ય સરહદો પરથી પસાર થતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું હતું. શામળાજી પોલીસે અનસોલ ચેકપોસ્ટ પરથી રાજસ્થાન પાસિંગની i10 કારના ગુપ્તખાનામાંથી ન્યૂઝપેપરમાં વીંટાળેલા 1 કરોડ રૂપિયા બિનહિસાબી મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસે અધદ 1 કરોડ બિનહિસાબી રોકડ રકમ ક્યાંથી ક્યાં લઈ જવાની હોવા અંગે કારના ચાલકની સઘન પૂછપરછ હાથ ધરી હતી.
એક ફોર વ્હીલ ગાડી આવતા રૂટીન પ્રમાણે એમને ચેક કરવા માટે રોકતા એ ગાડી હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી હતી, જેના ગાડી નંબર હતા RJ 27 CB 6003. એમાં ડ્રાઈવર ચાલક એમને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ન આપતા શંકા ગઈ અને એમને ગાડીની તપાસ થોડી વધુ કરતા અંદર એક ગુપ્ત ખાનું મળી આવેલ, જે ચાવીથી ખુલતું હોય અને એ ઈસમ પાસેથી ચાવી લઈ અને એ જે ખાનું છે એ ખોલતા એમાં ન્યૂઝપેપરમાં વીંટળાયેલ હાલતમાં બંડલો મળેલ, જેના વિશે પૂછપરછ કરતાં એ બંડલમાં પૈસા હોવાની જાણકારી, કેશ હોવાની, રોકડ રકમ હોવાની જાણકારી આપેલ. એનો સોર્સ ક્યાં છે એ જણાવી શકેલ નહીં, એટલે કાયદેસર કાર્યવાહી કરી અને એને આપણે અટક કરેલા છે અને જે મુદ્દામાલ છે એને પણ જપ્ત કરેલ છે.
શામળાજી પીએસઆઈ એસકે દેસાઈ અને તેમની ટીમે રાજસ્થાન રાજ્યને અડીને Ahmedabad Udaipur national highway number 8 પર અનસોલ ચેકપોસ્ટ પર ગેરકાયદેસર ચીજ વસ્તુઓની હેરાફેરી અટકાવવા માટે બેરિકેટિંગ કરી વાહનોનું ચેકિંગ હાથ ધરતા રાજસ્થાન તરફથી શંકાસ્પદ ઝડપ સાથે પસાર થતી i10 કારને અટકાવી તલાશી લેતા કાર ચાલકે ડ્રાઈવર ચિંતિત જણાતા પોલીસે આગામી ઢબે પૂછપરછ કરતા કારની વચ્ચેની સીટમાં ગુપ્તખાનામાં રોકડ રકમ હોવાનું જણાવતા પોલીસે ગુપ્તખાનાનું ખોલાવતા પોલીસની આંખો પહોળી થઈ ગઈ હતી. ગુપ્તખાનામાંથી 1 કરોડની 500ની નોટનો 21 બંડલના 20,000 નોટ મળી આવતા પોલીસ કાર ચાલકને રોકડ રકમના આધાર પુરાવા રજૂ કરવા જણાવતા ડ્રાઈવર પર્વતસિંહ શંભુસિંહ રાજપૂતની અટકાયત કરી હતી. રોકડ રકમ, કાર અને મોબાઈલ મળી કુલ 1 કરોડ 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શામળાજી પોલીસે કારમાંથી જપ્ત કરેલ 1 કરોડ રૂપિયા ક્યાંથી લઈ કોને પહોંચાડવાના હતા એ અંગે કાર ચાલકની પૂછપરછ હાથ ધરી છે.